Ahmedabad શહેરમાં નવરાત્રિના પાવન પર્વને લઈને અમદાવાદ પોલીસ એલર્ટ બની. આજથી શરૂ થતા નવરાત્રિના પાવન પર્વને લઈ અમદાવાદ પોલીસ ખૂબ જ એક્ટિવ બની અને ચાંપતા બંદોબસ્તની પણ પૂરતી વ્યવસ્થા અને સુરક્ષાને લઈને પોતાની તૈયારીઓ પૂર્ણ કરી છે. ત્યારે અમદાવાદના અનેક એવા પાર્ટી પ્લોટો હોય કે પછી શેરી ગરબાઓ હોય કે અનેક એવી જગ્યાઓ હોય કે પછી રિવરફ્રન્ટ હોય, તમામ જગ્યાએ she team તૈનાત કરવામાં આવશે. મહિલા સુરક્ષાને ધ્યાનમાં લઈને અને મહિલાઓની સેફટીને લઈને આ she team active રહી પોતાનું કામગીરી કરશે. જ્યાં પણ મહિલાઓને તકલીફ પડશે ત્યાં તાત્કાલિક આ she team તેમને મદદ માટે ચોક્કસથી હાજર રહેશે અને સાથે જ રોમિયોગીરી કરતા કોઈ એવા લોકો પણ ઝડપાય તો ચોક્કસથી તેમને પણ પકડી અને આગળની કાર્યવાહી કરવાનું કામ આ she team કરશે. તમામ ખેલૈયાઓ વચ્ચે ફ્રી ડ્રેસમાં આ she team હાજર રહેશે અને she team હાજર રહી અને મહિલાઓના સુરક્ષાનું ચોક્કસથી ધ્યાનમાં રાખી અને તે પ્રકારની કાર્યવાહી કરશે. આજથી નવરાત્રિના પાવન પર્વની શરૂઆત થઈ છે ત્યારે ઓગણપચાસ જેટલી શી ટીમો તૈયાર કરી તૈનાત કરવામાં આવી છે.